અત્યારે હું આવી ગયો છું લાઈફસ્ટાઈલ વેલનેસમાં, તો આપણી સાથે જોડાઈ ગઈ છે ડોક્ટર સ્વપ્નિલ શાહ. તો સર, નમસ્તે.
નમસ્તે કમલેશભાઈ.
અત્યારે સર, ઘણા બધા લોકોને એવું હોય છે કે આ બીમારીથી નથી ડરતા પણ ડોક્ટરથી ડરતા હોય છે અને કેવલ ને કેવલ આપણા એક ભ્રમથી કે ભાઈ, મારે રિપોર્ટ કરાવવા જોઈએ કે ન કરાવવા જોઈએ. લોકો મોટા મોટા લોકો છે ને ભાઈ, બોડી રિપોર્ટ કરાવે, કરાવે, કરાવે. સર, તમે બોડી રિપોર્ટ કે ડોક્ટર લોકો બોડી રિપોર્ટ આપણે ચેકઅપ કરાવતા હોય કે ન કરાવતા હોય?
ડેફિનેટલી દરેક લોકો કરાવતા હોય છે અને હવે અવેરનેસ, જાગૃતિ ઘણી બધી આવી છે. એને રૂટીન હેલ્થ ચેકઅપ કહેવાય. જેમ ગાડીની સર્વિસ થતી હોય એમ દર વર્ષે 35 વર્ષની ઉંમર પછી દરેક લોકોએ હેલ્થ ચેકઅપ કરાવવું જોઈએ.
પણ અમને બીક બહુ વધારે, એ બે વસ્તુની વધારે બીક હોય. એક તો એમને એવું થાય કે બહુ બધા પૈસા જતા રહેશે અને બીજી બીક હોય છે કે કદાચ અમે હાવ હાજર છે સર, તો અમને એવું થાય છે કે વળી કંઈક એવો રિપોર્ટમાં એવું આવી ગયું તો અમે ધંધે લાગી જાય તો.
સાચી છે તમારી. પહેલી બીક તમારી જે પૈસાની છે, તો રૂટીનલી આ હેલ્થ ચેકઅપની કિંમત માત્ર 5500થી 6500 રૂપિયા પ્રાઇવેટ હોસ્પિટલમાં અથવા ગવર્મેન્ટ હોસ્પિટલમાં 1000, 1500, 2000 રૂપિયામાં થતી હોય છે, જે એક પીઝાની કિંમત કરતાં ઓછી છે. બીજી વસ્તુ, તમને જે બીક લાગે છે કે રિપોર્ટ કરાવતા કંઈ આવી ગયું તો, પણ તમે એ નથી વિચારતા, ધારો કે કંઈ છે અને જો તમે પકડી ના શક્યા તો, ધારો કે તમારામાં ડાયાબિટીસ છે અને તમારી આંખ જતી રહી, તમારું હાર્ટ ઉપર અસર થઈ ગઈ, 5-7 વર્ષ સુધી તમારા બની બી ના શકે કે તમને ખબર ના પડે, પણ એક ફાઇન ડે એવું થાય કે તમને કંઈક તકલીફ થાય અને એ રિવર્સ ના થઈ શકે તો? માટે જે અજાણતા શત્રુ છે એને પકડવા માટેનું આ હેલ્થ ચેકઅપ હોય છે, એટલે એને એક પોઝિટિવલી લેવું જોઈએ.
ભાઈ, રિપોર્ટ તમારે ખરેખર કરાવવા જોઈએ અને હું પણ કરાવવાનો છું. તો ખાસ સર, મને એ જણાવો કે આપણા ત્યાં આગળ અથવા અત્યારે માર્કેટની અંદર કે ડોક્ટર અત્યારે કઈ કઈ ટ્રીટમેન્ટ લઈ આવ્યા છે કે જે ઓપરેશન વગર પણ એ બધી વસ્તુ પોસિબલ હોય છે?
સો બેઝિકલી ઘણા બધા પેશન્ટ એવા હોય છે કે જેમને અમુક કારણોના લીધે જ્યારે બાયપાસ કે સ્ટેન્ટ ના થઈ શકતું હોય ત્યારે હાર્ટની ઈઈસીપી ટ્રીટમેન્ટ, જે અત્યારે તમે જોઈ રહેલા છો કે જે યુએસ એફડીએ માન્ય એન્જાઇના માટેની ટ્રીટમેન્ટ છે. બીજી એક ઈએસએમઆર ટ્રીટમેન્ટ કે જે શોકવેવથી તમારી નાની નાની નસો ખોલતું હોય છે. એના સિવાય જીવનશૈલી બદલી શકો છો તમે, તમારી કસરત બરાબર રીતે કરી શકો છો. જો આ રીતે કરવામાં આવે તો 100માંથી 80 માણસોને બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ બ્લોકેજ હોવા છતાં બી જરૂર નથી પડતી હોતી.
તો ભાઈ, આ ઇન્ફોર્મેશન બહુ ઉપયોગી અને કામની ઇન્ફોર્મેશન હતી. અને જો તમારે કદાચ તમારા લાઈફની અંદર કંઈ તમે સાજા હોય કે ના હોય અથવા તમે કોઈ પીડિત હોય અને ઘણા બધા મેં તમારા વિડીયો પણ જોયા હતા કે મેં આટલા બધા રૂપિયા નાખ્યા પણ ઘણી વખતે આપણે ઈ કામ નથી થતું, તો ઘણા એવા ડૉક્ટર છે કે ઘણા બધા અત્યારે મેડિકલ સાયન્સ ખૂબ આગળ વધી ગયું છે કે ક્યાંક ને ક્યાંક તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જતો હોય છે. તો આવા પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે અને આવા પ્રોબ્લેમ્સ હોય તો તમે એની વધારે માહિતી જોતી હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ફોન કરજો. અને અત્યારે હું આવી ગયો છું લાઈફસ્ટાઈલ વેલનેસમાં અને એડ્રેસ, લોકેશન તમને સ્ક્રીન ઉપર મળી જશે. તો હું કહીશ કે એક વખત તમે મુલાકાત લેજો. તો તમારા ત્યાં આગળ પણ આ બધી ટ્રીટમેન્ટ અથવા આ બધી વસ્તુ થાય છે કે નથી થતી સર?
અમારા ત્યાં થાય છે. તમે હમણાં આવ્યા જ છો તો તમારા બ્લડ રિપોર્ટ થશે, કાર્ડિયોગ્રામ થશે, ઇકો થશે, ટીએમટી થશે. આ બધા જ બેઝિક રિપોર્ટ છે અને એના ઉપરથી તમારી ખરેખર અંદરની ઇન્ટરનલ કન્ડિશન શું છે આપણને ખ્યાલ આવી જશે.
તો ભાઈ, ખાસ તમે પણ પહોંચી જાજો.